પોલીસને આપવામાં આવેલા દંડાનો ઉપયોગ કરવા માટે આજે જાણે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ છૂટ આપી હોય તે પ્રકારનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે જે સત્તા આપવામાં આવી છે તેનો ઉપયોગ ન કરતા હોય તો હવે ડબલ ઉપયોગ કરજો, હું તમારી સાથે ઊભો છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને અનેકવાર સવાલો ઉઠતા રહે છે, કારણ કે ગુજરાતમાં ગુંડાઓ, અસામાજિક તત્વો અનેકવાર બેફામ બનતા હોય છે, જાહેરમાં ભય ફેલાવતા હોય છે, મારામારી કરી ખોફ જમાવતા હોય છે અને અનેકવાર એવા કિસ્સા ભૂતકાળમાં બન્યા છે કે ગુંડાઓ હથિયાર લઈને નીકળે ત્યારે પોલીસ પણ ભાગી જાય છે. થોડા સમય પહેલાં ગુજરાતમાં ઊભી થયેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને ગુજરાત પોલીસના વડાએ તમામ જિલ્લાઓને આદેશ કર્યો હતો કે ગુંડાઓની યાદી તૈયાર કરવામાં આવે, સૂચના આપવામાં આવી, ત્યારબાદ યાદી પણ તૈયાર થઈ અને તેમની સામે તડીપાર પાસા જેવી કાર્યવાહી પણ કરવામાં આવી, પરંતુ હજી પણ ગુંડાઓ બેફામ બનતા રહે છે. અગાઉ ગૃહમંત્રીએ એક નિવેદન આપ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તેવામાં આજે ફરીવાર ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જાહેર મંચ પરથી પોલીસને દંડાનો ઉપયોગ કરવા માટે છૂટ આપી હોય તેવું નિવેદન આપ્યું છે.
પોલીસનો ડર એ પોલીસ નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ કે આ એને ગુનેગારી છોડી લેવી જોઈએ, એવો ડર જરૂરથી પોલીસનો હોવો જોઈએ. અને એની માટે તમને આપેલી તમામ સત્તાઓનો ઉપયોગ જરૂરથી તમારે કરવો જોઈએ. જો ના કરતા હો તો ડબલ કરજો, હું તમારી સાથે ઊભો છું. અને સાથે સાથે ઘણા લોકોને ગમતું નથી જ્યારે હું કહું છું કે પોલીસને આપેલો દંડો એનો ઉપયોગ જરૂરથી ગુનેગારોની સામે થવો જોઈએ. અને એ દંડો જ્યારે કોઈ સામાન્ય નાગરિકને કોઈ ગુનેગાર જો તકલીફ ઊભી કરતો હોય તો એ દંડો કોઈ બી પોલીસને એના માટે જ આપેલો હોય છે કે સખ્તાઈથી ઉપયોગ કરવો જોઈએ.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત શહેરમાં આવેલા અલથાણા પોલીસ સ્ટેશનના નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસની કામગીરી અને ગુનેગારો પ્રત્યે કડક વલણ અપનાવવા પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું કે પોલીસનું નામ સાંભળીને ગુનેગારો દૂર ભાગી જવા જોઈએ એવો ડર પોલીસનો હોવો જોઈએ અને તેના માટે જે સત્તા આપવામાં આવી છે તે તમામ સત્તાનો ઉપયોગ કરવો જોઈએ. જો ઉપયોગ ન કરતા હોવ તો હવે ડબલ ઉપયોગ કરજો, હું તમારી સાથે છું. પોલીસને આપેલો દંડાનો ઉપયોગ થવો જ જોઈએ, પરંતુ તે સામાન્ય નાગરિકને હેરાન કરનારા લોકો માટે જ રાખવામાં આવ્યો છે અને તેનો સમજદારીપૂર્વક ઉપયોગ થવો જોઈએ. સામાન્ય માણસમાં પોલીસનો ડર ન હોવો જોઈએ. આમ ગૃહમંત્રીએ દંડાનો ઉપયોગ કરવાનો તો કહ્યો, પણ હવે સવાલ એ થાય કે પોલીસ દંડાનો ઉપયોગ કરે અને મામલો જ્યારે કોર્ટમાં પહોંચે ત્યારે તેમની પડખે કોણ ઊભું હોય છે? કારણ કે ભૂતકાળમાં અનેક એવા કિસ્સાઓ બન્યા છે કે પોલીસ આરોપીના જાહેરમાં સરભરા કરે, વિવાદ થાય અને જ્યારે મામલો કોર્ટ સુધી પહોંચી જાય છે ત્યારે સજા દંડા ફટકારનાર પોલીસ કર્મીને થાય છે અને આવું ભૂતકાળમાં અનેકવાર થયું પણ છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત લખજો. વધુ સમાચાર જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.